Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ક્રિસ્પી એવી કેરાની વેફર એકદમ સહેલી રીતથી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરી. કાચા કેરાની વેફર બનાવવા માટે મેં એકદમ સરસ કડક એવા કાચા કેરા લીધા છે, જે અત્યારે શ્રાવણ મહિનામાં તમને બહુ સરસ ગમે ત્યાંથી મળી શકે છે. તો આપણે પસંદગી કાચા કેરા એકદમ કડક હોય ને એવા જ પસંદ કરવાના છે. તમે જો અંદરથી પાકા હશે ને તો આપણી એકદમ ક્રિસ્પી નહીં થાય વેફર, અને કાચા હશે તો એકદમ ક્રિસ્પી અને સરસ મજાની વેફર તૈયાર થશે. તો એક કિલોની આસપાસ મેં કાચા કેરા લીધા છે. તો સૌથી પહેલાં છે ને આપણે એક મીઠાવાળું પાણી બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે છે ને એક બાઉલ લેશું, એમાં છે ને આપણે થોડું પાણી એડ કરશું અને એક ચમચી આપણે મીઠું એડ કરશું અને સરસ એકદમ સરસ મિક્સ કરી લેશું. જ્યારે વેફર કેરાની આપણી બનતી હશે ત્યારે જ આપણે અંદર એડ કરશું આ મીઠાવાળું પાણી. એ કઈ રીતે બનશે, એ કઈ રીતે હું આ એડ કરીશ પાણી એ તમને આગળ જણાવીશ. હવે છે ને કાચના મેં નાના નાના બે બાઉલ લીધા છે. આપણે બે બંનેમાં અલગ અલગ મસાલો આપણે એડ કરશું. તો આમાં છે ને આપણે એક બાઉલમાં આપણે મરી પાવડર એડ કરશું અને બીજા બાઉલમાં આપણે લાલ મરચું એડ કરશું અને અડધી ચમચી આપણે સંચર એડ કરશું. બંનેમાં આપણે સંચર એડ કરવાનું છે અને બંનેમાં એકદમ સરસ આ મિક્સ કરી લઈશું આપણે. જો તમે લાલ મરચું ન ઉપયોગમાં લેતા હોય ફરારમાં તો આ મરી પાવડર અને સંચરવાળો પાવડર છે તે ઉપયોગમાં લેવાનો. હવે છે ને આપણે બધા મસાલા અને પાણી તૈયાર કરી નાખ્યું છે. તો આ કાચા કેરા છે ને એની હવે છાલ ઉતારી લઈ. આપણે છાલ ઉતારી અને તરત જ આપણે પાડવાના છે, નહીંતર આપણા કેરા છે ને એકદમ બ્લેક થઈ જાય. આ રીતે આપણે બીજા કેરાની પણ છાલ ઉતારી લઈશું. હવે આ આ કેરાને છે ને આપણે બે ટુકડા કરી નાખશું આ રીતે. હવે છે ને મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને આપણે ડાયરેક્ટ જ તેલમાં પાડવાની છે. એટલે આ રીતે એક મશીન લેવાનું છે, જે વેફર પાડવાનું આવે છે તે, અને આ રીતે જ આપણે પાડતું જવાનું છે. આ ચીપ છે ને પતલી પતલી પાડવાની છે આપણે. હવે છે ને આપણે કેરાની વેફર પાડી હોય ને એટલે પછી તરત જ આપણે ફેરવી નાખવાની આ રીતે, નહીતર શું એકબીજાને ચોંટી જશે. હવે છે ને આ મેં મીઠાવાળું જે પાણી કર્યું છે ને એને આપણે થોડું અડધી ચમચી જ આપણે લેવાનું છે આ રીતે, અને થોડું આપણે આ રીતે છાંટશું.
આ રીતે આપણે જે પાણી છાંટીને તો થોડું પછી છે ને અંદર મીઠાનો ભાગ હોય છે ને, એટલે એકદમ ક્રિસ્પી અને સરસ તૈયાર થાય છે આપણી વેફર. ધીમો ગેસ કરી દઈશું એટલે એકદમ કડક થશે ધીમા તાપે. હવે છે ને આપણી વેફર છે ને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. આ બીજો ઘાણ પણ મેં તરાવવા માટે રાખી દીધો છે આ રીતે. તો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. હવે છે ને આમાં આપણે આ મસાલો છે ને લાલ મરચાં વાળો, સંચર વાળો, એ આપણે એડ કરશું. આપણે એક ઘા બે ઘાણ છે ને આપણે ગોરમાં પાડ્યા, આમાં છે ને લાંબી ચિપ્સ પાડશું. એટલે આ રીતે અડધું કટિંગ કરી અને આ રીતે ઊભું રાખી અને આમ ચિપ્સ પાડશું. આમાં આપણે નિમકવાળું પાણી આમાં એડ કરશું, બધામાં આપણે એડ કરશું. આપણે જેટલી વેફર નાખી એ બધામાં આપણે પાણી એડ કરતા જવાનું છે નિમકવાળું. જો હવે આપણી એકદમ આ વેફર પણ એકદમ ક્રિસ્પી સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને બહાર લઈ લઈ. હવે આપણે આ લાંબી ચિપ્સનો પણ આપણે બીજો પણ ઘાણ આપણે કરી નાખીશું આ રીતે. આ પણ વેફર એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થઈ છે. તમે જુઓ, આ વેફરમાં છે ને આપણે આ મરીનો પાવડર અને સંચરનો પાવડર છે ને એ આપણે મિક્સ કરવાનો છે. આપણી જો બંને વેફર એકદમ આ ગોળ છે અને આ છે ને આપણે લાંબી ચિપ્સ કરી છે, બંને આપણે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો આપણે એને એક પ્લેટમાં આપણે સર્વ કરશું.
આપણી કેરાની વેફર એકદમ સહેલી રીતથી ને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. જો મારી આ રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ કેરાની વેફરની રેસીપી તમને કેવી લાગી. Thank you.